મૈત્રી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો. રામ બાપુ.
હેલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ પૂજ્ય વાલમરામ બાપા ની એકસો ને ઓગણચાલીસમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રામાં. તો ચાલો મિત્રો, આપણે પણ આ શોભાયાત્રામાં જોડાઈ જઈએ. તે પહેલાં અમારી Maitri Siznebal ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, એક લાઈક પણ જરૂર કરજો.
વાલમ પીરનું રૂપ ધરીને, વાલમ પીરનું રૂપ ધરીને અવની લોકે હું આવું છું. વાલમ પીરનું રૂપ ધરીને અવની લોકે હું આવું છું. વાલમ પીરનું રૂપ ધરીને અવની લોકે હું આવું છું.
સેવા કરવા સેવકની મારા, સેવા કરવા સેવકની મારા વૈકુંઠથી હું આવું છું. સેવા કરવા સેવકની મારા વૈકુંઠથી હું આવું છું.
હે વાલમ પીરનું રૂપ ધરીને, વાલમ પીરનું રૂપ ધરીને.
દર્શન કરવા દોડે વાલમરામ, ચીતોડો હું ચલાવું છું. દર્શન કરવા દોડે વાલમરામ, ચીતોડો હું ચલાવું છું.
સેવા કાજે મુજ ભગતોની, સેવા કાજે મુજ ભગતોની, હવે ભવરૂપી બની જાઉં છું. સેવા કાજે મુજ ભગતોની, ભવરૂપી બની જાઉં છું. વાલમ પીરનું રૂપ ધરીને, વાલમ પીરનું રૂપ ધરીને.
જાદુ બોલો જાદુ. હા, પી લો પી લો પી લો પી લો, પેલા લઈ લઉં ને. હવે પી લો. અરે બસ બસ, પછી કેટલું હાલે?
હલો પ્રસાદી લેતો
જય વાલમરામ. વગાડ વગાડ. આહા આહા, વાહ, એક વાર ઓર, મજા મજા. અરે વાહ, ગિટાર આવડે? વગાડ વગાડ.
છટકી રે મારા માખણની મટકી, ઊભો છે પેલો કાનુડો અટકી. હે નંદના લાલજી કાળો કાનજી, નંદના લાલજી કાળો કાનજી, જાવા દે સોગાળા સર. મુરલીવાળા રે કનૈયા મુરલીવાળા રે, કનૈયા મુરલીવાળા રે, કાના મારા મુરલીવાળા.
મિત્રો, અહીં શ્રી રામપરાવાળા મેલડી માતાજી યુવક મંડળ તરફથી દૂધ કોલ્ડ ડ્રિંકનો સ્ટોલ રાખવામાં આવેલ છે. તો ચાલો આપણે અહીં દૂધ કોલ્ડ ડ્રિંકનો પ્રસાદ પણ લઈએ.
દેવોની નગરી દ્વારકા કહેવાય, મઠ ધરીને બેટ દવા દુનિયા બંધાય, નમીએ નાગેશ્વર તો
હે નાના નાના પગલિયા મારા કાનાને પડાવતી, નાના નાના પગલિયા મારા કાનાને પડાવતી. એ ઉધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે, કાનો વાલો લાગે છે, મને કાનો વાલો લાગે છે. હા, ઉધવરાય માધવરાય મને ગોકુળ વાલો.
હા તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી Maitri Siznebal ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, કમેન્ટમાં જય વાલમરામ પણ જરૂર લખજો.